Hello friends, welcome back to Krishna Tasty Table. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર ફક્ત 8થી 10 મિનિટમાં તૈયાર થતો દૂધપાક. આ દૂધપાકને આજે આપણે કુકરમાં બનાવીશું. દૂધપાકમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું. અહીંયા મેં કોઈપણ જાતના માવા કે મિલ્ક પાવડર વગર, કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર ઓછા સમયમાં ઘાટો અને મલાઈદાર દૂધપાક તૈયાર કર્યો છે. આ દૂધપાક તમે મારી રીતે બનાવશો તો એકદમ ફટાફટ તૈયાર થઈ જવાની સાથે એકદમ ઘાટો અને મલાઈદાર પણ તૈયાર થઈ જશે. એકવાર જરૂર ટ્રાય કરવા જેવો. બિલકુલ નવી રીતે કુકરમાં દૂધપાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એકદમ નવી રીતે કુકરમાં ખૂબ જ ઓછા સમયમાં દૂધપાક બનાવવા માટે આપણે દૂધપાકમાં ઉમેરવાના ચોખાને પલાળી દઈશું. અહીંયા મેં 2 ચમચી જેટલા બાસમતી ચોખા લીધા છે. આજે હું 1 લીટર દૂધમાંથી દૂધપાક બનાવવાની છું, જેના માટે 2 ચમચી જેટલા ચોખા જોઈશે. બાસમતી ચોખાને પોતાની સરસ ફ્લેવર અને સુગંધ હોય છે, જે દૂધપાકમાં સ્વાદ 100 ગણો વધારી દે. જો તમારી પાસે બાસમતી ચોખા ના હોય તો તમે બીજા કોઈ પણ ચોખા વાપરી શકો છો. પહેલાં ચોખામાં પાણી ઉમેરી સારી રીતે ધોઈ એનું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને હવે ચોખાને ગરમ દૂધ સાથે પલાળીશું. અડધા કપ જેટલું અહીંયા ચોખામાં ગરમ દૂધને ઉમેરી દીધું. તમે ચોખાને દૂધમાં પલાળશો ને એટલે ચોખામાં જરા પણ પાણી એબ્ઝોર્વ નહીં કરે, પાણીની જગ્યાએ દૂધને એબ્ઝોર્વ કરશે, જેના કારણે ચોખા પલાળ ત્યારે દૂધપાક બિલકુલ પતલો નહીં થાય, એકદમ સરસ અને દૂધના કારણે ઘાટો અને મલાઈદાર થશે. દૂધ સાથે 10 મિનિટ સુધી ચોખાને પલાળો. ચોખા પલળે ત્યાં સુધીમાં દૂધપાકમાં ઉમેરવાના ડ્રાયફ્રૂટને પલાળી દેશું. અહીંયા એક બાઉલમાં 2 ચમચી જેટલી બદામ, 2 ચમચી જેટલા કાજુ, 2 ચમચી જેટલા પિસ્તાને ઉમેરી દે અને ડ્રાયફ્રૂટ ફટાફટ સારી રીતે પલળીને ફૂલી જાય એના માટે ડ્રાયફ્રૂટને પલાળવા આપણે ગરમ પાણી વાપરવાનું છે. તો અહીંયા લગભગ 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દેશું. તો ગરમ પાણીમાં ડ્રાયફ્રૂટ પલાળશો તો 10 જ મિનિટમાં સારી રીતે પલળી જશે. તો હવે અહીંયા આપણે દૂધપાક બનાવવાની બધી જ તૈયારી કરી લીધી છે. તો દૂધપાક બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે દૂધપાક બનાવવા માટે ગેસ પર કુકરને રાખી દઈશું. હંમેશા જ્યારે કુકરમાં દૂધપાક બનાવતા હો ત્યારે કુકરને સારી રીતે ધોઈ સાફ કરીને લેવા. હવે આપણે કુકરમાં દૂધપાક બનાવતા હો ત્યારે જરા પણ ઉભરાય નહીં એના માટે કુકરના તળિયે દૂધપાક ચોટે નહીં એના માટે કુકરની સાઈડ અને કુકરના તળિયે સારી રીતે ઘીથી ગ્રીસ કરી દેશું. તો થોડા ઘીથી તમે આ રીતે કુકરને ઘીથી ગ્રીસ કરી દેશો અને એમાં જ્યારે દૂધપાક બનાવીશું ત્યારે ઘીના કારણે દૂધપાક કુકરમાં જરા પણ ચોંટશે નહીં. તો આ રીતે ઘી ઉમેર્યા પછી આમાં 1 લીટર તાજું મલાઈ કાઢ્યા વગરનું દૂધ ઉમેરી અને દૂધમાં આપણે સારી રીતે એક બોઇલ આવવા દેશું. તો આપણા દૂધમાં એકદમ સારી રીતે બોઇલ આવે પછી જ આપણે તેમાં પલાળેલા ચોખાને ઉમેરવાના. તો દૂધને આ રીતે વચ્ચે વચ્ચે 1થી 2 વાર ચમચા અથવા સ્પેચ્યુલાનીથી ચલાવતા રહેવાનું છે, જેથી આપણું દૂધ સારી રીતે ફટાફટ ગરમ થઈ જાય. આ રીતે દૂધને મિક્સ કરી દીધું છે. લગભગ 2થી 3 મિનિટમાં જ દૂધમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે ગેસને સ્લો કરી દઈશું અને આ રીતે સરસ દૂધને એકવાર મલાઈ સાથે મિક્સ કરી દઈશું અને હવે આ સમયે દૂધ સાથે પલાળેલા ચોખા રાખ્યા છે એને ઉમેરી. તો દૂધ સાથે પલાળેલા ચોખાને દૂધમાં ઉમેરી દઈશું. આની સાથે દૂધપાકનો 100 ગણો સ્વાદ વધારવા માટે ચારોળીને ઉમેરીશું. ચારોળી વિના દૂધપાક બિલકુલ અધૂરો છે. ચારોળીને આ સમયે ઉમેરી દઈશું, જેના કારણે ચોખા સાથે ચારોળી પણ બોઇલ થઈ જશે. તો આ રીતે બધું મિક્સ કરી દઈશું અને હવે કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. તો ખાસ કુકરમાં જ્યારે દૂધપાક બનાવતા હો ત્યારે ઢાંકણ બંધ કરતાં પહેલાં કુકરના વાલનો, સીટીનો અને રિંગના ભાગને તમારે સારી રીતે ઘી લગાવી દેવાનું છે, જેના કારણે તમારો દૂધપાક તમે જ્યારે કુકરમાં બનાવશો ત્યારે જરા પણ ઉભરાશે. તો આપણે આ દૂધપાક કુકરમાં બનાવીએ છીએ તો આમાં આપણે એક જ વિસલ કરવાની છે. તો આ રીતે કુકરને બંધ કરી દઈશું અને એક વિસલ હાઈ ફ્લેમ કરી લઈશું. તો જ્યાં સુધી આપણો દૂધપાક થાય ત્યાં સુધી આપણે જે ડ્રાયફ્રૂટ પલાળીને રાખ્યા છે એને એમાંથી કાજુને એક પ્લેટમાં અલગ, બદામ જે લીધી છે એને આપણે આ રીતે ફોતરા કાઢી લઈશું અને પિસ્તાને પણ એના ફોતરાથી આ રીતે અલગ કરી લઈશું. તો અહીંયા તમે જુઓ, બધા જ ડ્રાયફ્રૂટ સરસ પ્લેટમાં કાઢી લીધા છે. પિસ્તાને સ્લાઇસ કરી દઈશું અને જે કાજુ બદામ છે એને આપણે દૂધ સાથે પ્યુરી બનાવીને દૂધપાકમાં ઉમેરી. એનાથી આપણો દૂધપાક કોઈ પણ જાતની મલાઈ, માવો અથવા મિલ્ક પાવડર વગર, કોઈ પણ જાતના લોટનો ઉપયોગ કર્યા વગર દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થશે. કાજુ બદામ એકદમ સરસ ક્રશ થઈ જાય એના માટે થોડું દૂધ કાજુ બદામને પીસતા સમયે ઉમેરીશું. તો અડધો કપ જેટલું દૂધ ઉમેરી કાજુ બદામની પેસ્ટને બનાવી લીધી. કુકર ઠંડુ થાય એટલે આપણે કુકર ખોલીને એક વખત ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણો ઘાટો મલાઈદાર દૂધપાક તૈયાર થઈ ગયો છે. ખાસ તમારે જ્યારે કુકરમાં દૂધપાક બનાવતા હો ત્યારે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું, ચોખાના દાણાને પ્રોપર ચેક કરીને લેવા. પણ જો ચોખાનો દાણો પ્રોપર કૂક ના થયો હોય તો તેને ધીમા ગેસની ફ્લેમ પર ચોખાના દાણાને પરફેક્ટ બોઇલ થાય ત્યાં સુધી થવા દેવાનો.
અત્યારે તમે જુઓ, માત્ર એક જ સીટીમાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા. તો હવે આ સમયે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું અને સાથે આપણે જે કાજુ બદામ સાથેની પ્યુરી બનાવીને રાખી છે તેને પણ ઉમેરી દઈશું. તો આ રીતે બધી જ પ્યુરીને ઉમેરી દઈએ અને અડધા કપ જેટલી ખાંડને ઉમેરી દઈએ. ખાંડ તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. એ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી કૂક થવા દે. તો થોડી જ વારમાં આપણી ખાંડ પીગળી ગઈ છે, એટલે તેમાં અડધી ચમચી જેટલો એલચી પાવડર, અડધી ચમચી જેટલો જાયફળ પાવડર ઉમેરી દઈશું. એલચી અને જાયફળને તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. સાથે આપણે પલાળેલા પિસ્તાની કતરણને કરીને રાખી છે તેને પણ ઉમેરી દઈશું અને હવે આપણે થોડી બદામની કતરણને પણ ઉમેરી દઈશું. અહીંયા દૂધપાકને સારી રીતે મિક્સ કરી દઈશું. દૂધપાક માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. તો કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર અહીંયા તમે જુઓ, તૈયાર થયેલા દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થયો છે. આ દૂધપાક અત્યારે ગરમ છે, ઠંડો થશે એટલે આના કરતાં પણ સરસ ઘાટો થઈ જશે અને આપણે કાજુ બદામને દૂધની સાથે પીસીને દૂધપાકમાં ઉમેર્યા છે, એના કારણે દૂધપાકની ફ્લેવર 100 ગણી વધી જશે. તો તમને આ રીતે દૂધપાક બનાવવાની રીત કેવી લાગી તો મને કમેન્ટ કરીને કહેજો. જો અહીંયા આપણે દૂધપાક ઠંડો થાય એટલે તેને સર્વ કરી શકો છો અથવા આ દૂધપાકને ફ્રીઝમાં રાખીને ઠંડો કરીને પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતો કુકરમાં ઘાટો મલાઈદાર દૂધપાક. ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને તમારો અનુભવ મને જરૂરથી શેર કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો મળીએ એક નવી રેસીપી સાથે.